નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 4 નવેમ્બર 2025ને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડમાં જીરુની બજાર વધઘટ સાથે સ્થિર જોવા મળી રહી છે. 3500થી 4000 વચ્ચે. જીરુમાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે, પરંતુ 4000 આસપાસ બજાર ટકેલું જોવા મળી શકે છે. બાકી અન્ય જણસીના ભાવમાં પણ કોઈ મોટો સુધારો થાય તેવી સંભાવના હાલ જણાતી નથી. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીએ તો જીરું 2200થી 3980 રૂપિયા, રાયડો 1200થી 1315 રૂપિયા, એરંડા 1270થી 1336 રૂપિયા, વરિયાળી 1150થી 1400 રૂપિયા, બાજરી 410થી 561 રૂપિયા, મગફળી 716થી 1145 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.